તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં જેમ પત્રકાર પોપટલાલને છત્રીનો મોહ નહીં છૂટતો તેમ છોટાઉદેપુરના ભાયાભાઈને નથી છૂટતો વાંસળીનો મોહ. વાત જાણે એમ છે કે કનલવા ગામના આદિવાસી પોશાકના દરજી ભાયાભાઈ રાઠવાને વાંસળી વગાડવાનો ભારે શોખ છે અને તેઓ વાંસળી સૂર પણ એટલો જ સુંદર છે. પરંતુ તેઓને મળેલી વાંસળી એ તેમના પૂર્વજોની દેન છે અને તેથી જ તેઓની વાંસળી તેમને તેમના જીવ કરતાં વધારે વહાલી છે. તેમની વાંસળીની વિશેષ ખાસિયત એ પણ રહી છે કે હજારોની ભીડમાં ભાયાભાઈની વાંસળીનો સૂર રેલાય તો ભાયાભાઈનું લોકેશન મળી જાય, તો અન્યોની વાંસળીમાં તેઓની વાંસળીનો અલગ જ અંદાજ હોય છે.
ચલો, પકડી જઈએ આપણે. ચલો ભાઈ.
એક મિનિટ સવાલ.
આ નેટ ખોટો રૂપે.
ગામ કનલવાથી પુનિયાવાટ ગામે વાંસળી વગાડવા અને શોખ છે અને અમારા જે પૂર્વજોના વારસામાં મળેલી આ વાંસળી છે, એ વાંસળીના સૂરથી અમારા જે કુટુંબ પરિવાર છે, અમારા જે ગામના છે, આજુબાજુના કોઈ પણ અમારા જે મિત્રો છે, તે વાંસળીના સૂરથી અમને ભાયાભાઈની વાંસળી છે અમને ઓળખે છે. અમે આ જે છે આ પુનિયાવાટ ગામમાં 100 વર્ષે પેઢી બદલાય તો 100 વર્ષથી પણ વધારે થઈ ગયા એવું એમના ગામના લોકો અમને કીધું. જે ગામમાં દેવનું પૂજા સુડોળ દેવ તરીકે પૂજન થાય છે. એ સુડોળ દેવના આગળ અમને આંગણામાં, એની નજરમાં, અમને ગોદમાં રાખે અને આગળ વધાવે, અમારા નજરમાં રાખે અમને, અને અમને કોઈ પણ દુઃખ ના થાય અને આનંદથી અમારા આ સમય પસાર થાય. અને ડિસેમ્બર અને જાન્યુઆરી, ફેબ્રુઆરી સુધીના જ આ સમય હોય છે. પહેલાં પહેલાં ભગવાનનું મહત્વ, ભૂમિ, ગગન, વાયુ અને નીર. ભૂમિ, ગગન, વાયુ અને નીર એ ચાર વસ્તુ છે. તો પહેલી અમારા આદિવાસી ધરતીની પૂજા કરે. ધરતી વગર એક સેકન્ડ, એક ક્ષણ રહી શકતા નથી. માટે આ ધરતીની પહેલી પૂજા કરતા હતા અમારા આદિવાસી, અમારા જે પૂર્વજો તે. બીજા નંબર પર આકાશ. આકાશ એટલે આકાશ ના હોય તો સૂર્ય ચંદ્ર રેવા કંઈ, એના લીધે એ આકાશની પૂજા બીજા નંબર પર થતી. તો એ રાત દિવસ ના થાય, એટલે આકાશ ના હોય તો રાત દિવસ ના થાય, તો આપણે જીવન નિર્વાહ કેવી રીતે કરી શકીએ? એના માટે બીજા નંબર પર આકાશ. ત્રીજા નંબર પર નીચે ધરતી અને ઉપર આભ. નીચે ધરતી અને ઉપર આભ, એવા અમારા પૂર્વજો અમને શબ્દ બોલાવેલા. એટલે કે નીચે ધરતી આકાશ એમ, એનો શુદ્ધ ભાષામાં એવો થાય, ધરતીને આકાશ, ભૂમિને આકાશ એવું કહેવામાં આવે. તો એની વચ્ચે જે જગ્યા છે એમાં ત્રીજા નંબર પર વાયુની પૂજા થાય. વાયુ હવા લો ને હવા છોડો, એટલે કે ઓહંગ સોહંગ, એની ત્રીજા નંબર પર પૂજા થાય.
અહીંયા છે એ લઈ જાય.
ચોથા નંબર પર નીર એટલે કે પાણી, પાણીની પૂજા થાય. પાણી અઠવાડિયું, 5 દિવસ, અઠવાડિયું જીવી શકે, પછી નહીં, એટલા માટે નીરની પૂજા કરીએ, એટલે કે પાણીની. હવે આવે ખાવાની વાત. તો ખાવા પ્રકૃતિ ઉપર જેટલા જીવો છે એ જીવ ઉપર ટકેલી દુનિયા છે. માટે આદિવાસી એને પાપ પુણ્ય માનતા નહીં. કેમ કે વધારાનું તોડી નાખી દે તો પાપ, ખાઈ જાય તો પાપ નહીં.